Bhavnagar સુરક અને હોઈદડ ગામે ગૌચરની જમીન ઉપસી આપવાના કારણે ગામ લોકો ચિંતિત બન્યા છે. સાથે જ નજીકમાં જ ગામ આવેલું હોય અને ગોચરની જમીનમાં ઘટના બની એવી ઘટના જો ગામમાં બને તો ગામની અને ગામમાં વસતા લોકોની શું સ્થિતિ થાય તે બીક ગામ લોકોને સતાવી રહી છે. ભાવનગરના ઘોઘા તાલુકામાં આવેલ સુરકા અને હોઈદડ ગામની ગોચરની જમીન અચાનક ગેબી ધડાકા સાથે ઉપસી આવતા ગામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં આવેલ બાડી ગામ નજીક જીપીસીએલ કંપની દ્વારા લિગ્નાઇટની ખનનની કામગીરી થઈ રહી છે, જેથી ખોદકામ દરમિયાન નીકળતી માટી નજીકના હોઈદડ અને સુરકા ગામની ગોચરની જમીન નજીક ઠાલવવામાં આવી રહી છે. લાખો ટન માટી ઠાલવવાના કારણે બસોથી બસો પચાસ ફૂટ ઊંચા માટીના પાળાનું નિર્માણ થયું છે. ત્યારે નવા વર્ષની વહેલી સવારે અચાનક ગેબી ધડાકા સાથે માટીના બનાવાયેલા પાળા જમીનમાં ધસી ગયા હતા, જેને કારણે ગોચરની દસ વીઘા જેટલી જમીન તેના મૂળ લેવલથી ત્રીસ ફૂટ કરતાં વધુ ઊંચકાઈ ગઈ છે. જ્યારે અમુક જગ્યા પર ખેડૂતોની ખેતીની આઠથી દસ વીઘા જમીન પણ ઊંચી આવી ગઈ છે. ત્યારે ખેતીની જમીન અને ગોચરની જમીન સાથે જમીન આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ગહેલ જયવતસિંહ ભાઉભા, ગામ હોઈદડ. જીપીસીએલ કંપની દ્વારા જે માઇનિંગ કરવા આવ્યું છે એના કારણે ડમ્પ અમારી બાજુમાં નાખવાથી અમારી ગૌચરની જમીન છે એમાં ડમ્પ બેહવાના કારણે ગૌચરની જમીન દસથી સો ફૂટ જેવી ઊંચી આવી ગઈ છે, જેના કારણે આઠથી દસ વીઘા ભાવ ખરાબ થઈ છે. બાકીની અમારી કબજાની માલિકીની જમીન છે તે પણ આઠથી દસ વીઘા ખરાબ થઈ છે અને એ ઊંચી આવી ગઈ છે સો દસથી સો ફૂટ સુધી. અને એના કારણે અમારું ગામ લોકોની એક જ રજૂઆત છે કે ડમ્પ અને માઇનિંગ બંને વસ્તુ ગામથી એક કિલોમીટર દૂર હોવું જોઈએ. ધારો કે ગામ ગામની બાજુમાં આ બમ્પ ડમ્પ બને તો ગામની શું પરિસ્થિતિ થાય, જેના કારણે આ વસ્તુ ગામથી એક કિલોમીટર દૂર હોવી જોઈએ. આ તો દિવાળીની રજા હોવાથી કોઈ ગોળ પશુધન સરાવતો નહોતો, નકર એ પશુ અને ગા પશુની અને ગોવાળની શું પરિસ્થિતિ થાય કે વહેલા સવારમાં આ લોકોને પાંચ વાગ્યામાં કામગીરી શરૂ હોય છે કાયમની માટે અને આખી રાત પણ શરૂ હોય છે, જેના કારણે વહેલા સવારે ડમ્પ ફાટવાથી એના ગાડા પણ અંદર હોમાઈ ગયા છે કંપનીવાળાના જીપીસીએલના, અને એની લાઇટો બેટું બધી જગતી હતી, બધું હોમાઈ ગયું છે. પણ આ લોકોએ ખરેખર કંપનીવાળા બહાર આવવા દેતા નથી. રજાઓના કારણે અમારા ખેડૂતો કોઈ આજુબાજુમાં હતા નહીં, જેનો અમે લઈ શક્યા નથી.
મારું નામ હિંમતભાઈ દુલાભાઈ કંટારિયા. મારું ગામ સુરકા, ભાવનગર તાલુકાનું સુરકા ગામ આવેલું છે. ત્યાં બાડી ગામની અંદર માઇનિંગ કામ શરૂ છે, તો એની માટી કાઢીને ડમ્પ બનાવવામાં આવેલો છે. તો ડમ્પ સુરકા ગામથી આઠસો મીટર રેખો દૂર છે. તો એ ડમ્પ છે ને ગામથી દોઢેક કિલોમીટર મારા અંદાજમાં દૂર કરવો જોઈએ. જો આ ડમ્પ ફાટો, આ ડમ્પ માટી એટલે બધી લાખો ટન માટી પડીને એના કારણે ડમ્પ બેસી ગયો. બેસી ગયોથી એનાથી લાવા નીકળ્યો. લાવા નીકળવાથી આ ગૌસરણની, હોઈદડ ગામના ગૌસરણની જમીન છે ને તે ઊંચી આવી ગઈ છે. તે લગભગ દસથી સો ફૂટ ઊંચી આવી ગયેલી છે અને દસથી બાર વીઘા જમીનમાં આવું નુકસાન થયેલું છે. તો અને બાજુમાં કબજાની જમીન છે તો એનાથી ઊંચી આવી ગઈ છે દસથી સો ફૂટ સુધી. તો એ એકદમ વ્યવસ્થિત કરી દેવી જોઈએ, ડમ્પ દૂર કરવા જોઈએ. અને રાતે વહેલા એના વાહનો હાલતા હતા તો એ અંદર હોમાઈ ગયા છે, અમારા લીલ ગાયો અંદર ગળી ગઈ છે. તો આ બધી સરકારને ઝીણી ઝીણી વાત બધી ધ્યાનમાં રાખી કંપનીને ભે કરીને એની તપાસ ખરેખર કરવી જોવે.
હિરેન ચૌહાણ સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, Bhavnagar.